આલા, બગાડ્યું બધું. આખા ઘરમાં મારે પોતું મારવું પડશે પછી. તો ગાઈસ, પ્રતિક પેલા ઘરેથી આટલી બધી ચોકલેટ ને બિસ્કીટો લઈને આવ્યા છે, એટલે બંને છોકરાઓ ચોકલેટો ગણવા બેસી ગયા છે. મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે તો અમારા લડ્ડુ ગોપાલની છઠ્ઠી છે, તો સરસ મજાનું નાહી લીધું છે. હવે એમને હું નવડાવીશ મસ્ત પંચામૃતથી, પછી સરસ મજાના તૈયાર કરીને એમને ભોગ ધરાવીશું. તો ચાલો, પહેલાં આપણા લડ્ડુ ગોપાલને મસ્ત પંચામૃતથી સ્નાન કરાવીએ. નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મસ્ત મજાના મારા લડ્ડુ ગોપાલને મેં તૈયાર કરી દીધા છે. જોઈ લો, રેડી થઈ ગયા છે અમારા લડ્ડુ ગોપાલ. છઠ્ઠીનો દિવસ છે આજે, તો અમારા લડ્ડુ ગોપાલની છઠ્ઠી છે આજે. મસ્ત. તો ચાલો, છોકરાઓ માટે દાળ ભાત બનાવો, અમારા લડ્ડુ ગોપાલ માટે કઢી ભાત બનાવો. તો ફટાફટ ગૂંચ કાઢીને રસોઈ બનાવીએ. હમણાં છોકરાઓ આવશે, હજી 11:30 જ થયા છે, એટલે વાંધો નહીં, ફટાફટ કલાકમાં રસોઈ. તો ગાઈસ, ફાઇનલી મારી રસોઈ બની ગઈ છે. મગમઠનું શાક, કઢી ભાત અને છોકરાઓ માટે દાળ. દક્ષ, જેનિસ દાળ ભાત ખાશે, હું ને પ્રતિક કઢી અને મગનું શાક ખાઈશું. હજી રોટલા રોટલી બનાવવાના બાકી છે. પહેલાં તો હું મારા પ્રભુને ભોગ ધરાવી દઉં. તો ગાઈસ, અમારા લડ્ડુ ગોપાલની થાળી રેડી થઈ ગઈ છે. હવે ફક્ત તુલસી મૂકવાની રહી છે બસ. ચાલો લલ્લા, જમવાનું આવી ગયું છે તમારું. તો ગાઈસ, દક્ષુભાઈ અમારા આવી ગયા છે અને મસ્ત સોફામાં પોરો થઈ ગયો ને મને કે, મમ્મી, મારા સોક્સ કાઢો. જાતે ન કાઢી શકે તું? હે? હેલો પ્રતિક, તમારો પેલો વિડીયો બહુ વાયરલ થયો હો ઇન્સ્ટાગ્રામમાં, મટકીવાળો. મટકીવાળો ઇન્સ્ટાગ્રામમાં 4 મિલિયન લોકોએ જોયો.
4 મિલિયન?
તો 4 મિલિયન. યુટ્યુબમાં પણ 4 લાખ લોકોએ જોયું અને ઇન્સ્ટાગ્રામમાં તો 4 મિલિયન, 40 લાખ લોકોએ જોયું ઇન્સ્ટામાં. ચાલો, કપડાં પહેરા, જમી લો, ચલો.
અલા, સોસ.
અલા, તું જાતે કાઢ યાર, આવું બધું હું નહીં કરું. તો આજે અમારા દક્ષુભાઈ રોંગ ખાધું, એની માટે મેં દાળ ભાત બનાવ્યા, તો એ ભાઈએ કઢી ભાત ખાધા. મને ખબર નથી દક્ષુ તને કઢી ભાવે છે. હે? અને પ્રતિક પણ જમે છે ડબ્બા ઉપર ડીશ રાખીને. કે જેનુભાઈ આયા માં દીકા?
મેં જો, કેવી રીતે આ નીકળ્યું ખબર?
ઓ હા, બોલો ને બેટા. શું કાઢ્યું તે?
મેં નીચે છે ને, મેં છે ને નીચે આમ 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 કરતો હતો, પછી આમ આમ કરતો હતો ને, આમ ફેંકું સુધી કોટર ઉડી.
આગળ જા દક્ષ. આય હાય, બોટલ તોડીને આવ્યો. હા. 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 અરે અરે, આ બોટલ આખી ઉડી ગઈ. રહેવા દે ને ભાઈ તું. આને કેટલી બોટલ ગંદી કરીને આવ્યો. મેં કેટલી મસ્ત સવારે આ પટ્ટો બટ્ટો બધું જ ધોયું તું મેં, આખી ગંદી કરીને આવ્યો તું.
મમ્મી, એક મિનિટ, આટલું કર્યું.
પપ્પા ઘરે છે આજે, એના પપ્પાને બીવડાવે છે.
પપ્પા.
દક્ષ બોલ્યો.
હા.
કોણ આયેલા?
કોણ આવ્યો?
કોણ આવ્યું?
જેનું ને એના પપ્પા બહુ જ વાલા કે છે ને, પપ્પા બહુ વાલા ને તને? હે જેન?
આ કેમ તને કાઢું?
અહીંયા હતું, અહીંયા ત્યાં છુપાડ્યું, મેં થોડી મૂક્યું તું.
ના.
તો
હું અહીંયા પડી ગયેલું નીચે.
હા, અચ્છા. તો ગાઈસ જો, આ ભાઈએ નવી ટી શર્ટ, નવી ચડ્ડી પહેરી છે ને, એટલે વાળ બાળ બાકી સેટ કરે છે જો.
જો જો અહીંયા અહીંયા.
હે હમ હોય, અંદર પાણી નાખ્યું. આની બહાર પાણી નથી નીકળતું બેટો, પાણી નહીં નીકળે લલ્લા, એ તો ખાલી એમ જ મસાજર છે. હું હેર વોશ કરું ને ત્યારે મસ્ત મસાજ કરવાનું હોય એનાથી. મૂકી દે હવે બધું ગંદુ ગંદુ મૂકી દે, ચાલ. આલા બગાડ્યું બધું, આખા ઘરમાં મારે પોતું મારવું પડશે પછી. જેનું મૂકી દે, બહુ મારીશ. જેનું મૂકી દે.
મમ્મી, વાત દેખાડું?
હમ હમ અલા બસ હવે, એટલે તું હવે એનાથી એવું કરીશ એમ?
આજો.
જેનું અત્યારે વરસાદનું વાતાવરણ છે બેટા, શરદી થઈ જશે, નકામું દવાખાન જવું પડશે ને દવાઓ કરવી પડશે તારે. એના કરતાં શાંતિથી બેસ, પાણીમાં ન રમીશ. સોફા બગડે છે બેટા, ભીના થાય છે સોફા. અલા રહેવા દે જેનું.
હા, પેટ બગડી.
જેનું બહુ મારીશ હો બેટા, બસ કર યાર. કાલે બી તે બહુ ત્રાસ આપ્યો છે, આજે તો શાંતિ લેવા દે. જેનું પ્લીઝ બેટા, કપડાં ભીના થાય છે, અમરોલી જવાનું છે આપણે. અલા ક્યાં હાથે કરીને કરે અને ક્યાં મારું મારું નાટકબાજ રે. અલા રહેવા દે કહું છું ગાંડા. હું ને જેનિસ અત્યારે જઈએ છીએ મમ્મીના ઘરે, કેમ કે પ્રતિકનો જૂનો મોબાઈલ હતો એ મેં સર્વિસમાં આપ્યો હતો, ડિસ્પ્લે જતી રહી હતી તો ડિસ્પ્લે નાખવા આપ્યો હતો. તો અત્યારે હું એ લેવા જાઉં છું. અહીંયા આખા અડાજણમાં બહુ જ ભાવ કીધો હતો, કોકે 2500 રૂપિયા કીધા, કોકે 3500 કીધા, અને મમ્મીના ઘરે બાજુમાં દુકાન છે ને એ લોકોએ ફક્ત ને ફક્ત 1200 રૂપિયામાં ડિસ્પ્લે નાખી આપી. તો અત્યારે હું એ લેવા જાઉં છું. અને અમારા ભાઈ જોઈ લે, સ્માર્ટી બોય છે ને, હાય હાય હીરો નાટકબાજ. ચંપલ તો પહેર્યા જ નથી હા, સ્કૂલના સોક્સ છે, કેટલા મેલા થશે બોલો. ચાલો જલ્દી ફટાફટ. તો ગાઈસ કેટલી તાપી માતા ફૂલ છે, જો ફૂલમ ફૂલ છે ને. અમારા જેનિસભાઈ તો પાછળ બેઠા છે અને જો તાપી મૈયા ફૂલ છે એકદમ. ટીપમાં મોકલાવ. તો ગાઈસ ફાઇનલી અમરોલીથી આવી ગયા છે ને દક્ષુ નીચે રમવા લાગી ગયો છે. દક્ષુ નતો આવ્યો અમરોલી, જેનું આવ્યો હતો, એટલે જેનું ડાયરેક્ટ જ નીચે રમવા લાગી ગયો. અને શાકભાજી ને ફ્રૂટ્સ ને બધું લઈ આવી છું. છોકરાઓ માટે પેકેટ લેવા જતી હતી ને આ સાહેબ આવી ગયા, તો મને રસ્તામાં ને રસ્તામાં ઊભી રાખી, મને કે અહીંયા ઊભી રહે, મને બહુ ભૂખ લાગી છે.
હમ હમ.
તો મારી પાસે કેળા હતા ને તો મસ્ત બે કેળા ખાઈ ગયા ભાઈ.
મેં એ લોકો સાથે વાત અને 5 કલાકમાં મેં એમને કીધું, દીકરા, જેટલું થાય એટલું કરજો, કારણ કે આમાં કેવું છે, જો અમે જેટલું મોડું કરીશું ને તો અમારી 6 તારીખ સુધી એક્ઝામ લંબાય.
તો હવે છોકરાઓને ખાવા છે પેકેટો, પેકેટમાં સેવ મમરા. તો હું પ્રતિકને ચાવી આપીને હું જાઉં છું છોકરાઓ માટે પેકેટ લેવા. તો ચાલો, આજે ડિનરમાં શું બનાવવાનું છે કંઈ જ નક્કી નથી, ઉપર જઈને પ્લાનિંગ કરું શું બનાવવું છે.
આ વખતે સ્કૂલ 23ની જગ્યાએ 5 તારીખ.
તો ગાઈસ, હું આવી ગઈ છું અમરોલીથી, રસોઈ બનાવી દીધી, જમી પણ લીધું. પછી યાદ આવ્યું કે બ્લોગ તો કન્ટિન્યુ કરવાનો છે અને અમારા દક્ષુભાઈનું બહુ હોમવર્ક હતું, તો હોમવર્ક ભાઈએ ફિનિશ કર્યું છે. આજે એને સુવામાં લેટ થઈ ગયું, કેમ કે 9:45 થયા છે. પ્રતીક અને જેનિશ નીચે ચાલવા ગયા છે કે હું પહેલાં ફટાફટ વાસણ ઘસી કિચન ક્લીન કરીને. તો ગાઈસ, અમારા દક્ષુભાઈ મસ્ત મજાના સફાઈ કરતા હતા, પણ મેં જેવો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એવો બેસી ગયો. કેમ કેમ શરમ આવે છે? મમ્માનું કામ કરવાની શરમ આવે છે? બોલ ને. મસ્ત કામ કરતો તો મેં જોયું, મેં ધીમે રહીને બ્લોગ સ્ટાર્ટ કર્યો તો પણ તું જોઈ ગયો. તો શું વાંધો છે? તું બ્લોગમાં બી કામ કરે તો શું વાંધો છે? એમાં શું છે? તું મમ્માની જ હેલ્પ કરાવે છે ને, મમ્માને કોઈ છોકરી થોડી છે?
ચડ્ડી ઉતરી ગઈ.
જો આ લોકો આવી ગયા ચાલીને.
ભલે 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 ભલે.
કેમ ના ચડ્ડી ઉતરી ગઈ? શું લાયો આ આટલું બધું?
ચલો ચલો, ચોકલેટ્સ છે ભાઈ, પ્રસાદમાંથી આવ્યું હોય ને આ લોકો.
હે, શું લાયો? શેની ચોકલેટ્સ લાયો? ઓ બાપરે બાપ, આટલી બધી ચોકલેટ્સ લઈ આયા?
તમારા બધા સબસ્ક્રાઈબરને આપવી પડે ને.
મારા તો બહુ બધા સબસ્ક્રાઈબર છે. જેનું ચડ્ડી કેમ નહીં ઉતરી ગઈ? હે,
બોલો, આમાં જો વચ્ચે બ્લુ લાઈન છે.
છે જ. તો ગાઈસ, પ્રતિક પેલા ઘરેથી આટલી બધી ચોકલેટ ને બિસ્કીટો લઈને આવ્યા છે, એટલે બંને છોકરાઓ ચોકલેટો ગણવા બેસી ગયા છે. સારું, ચલો સુઈ જાઓ, બહુ મોડું થઈ ગયું. જેનુભાઈ, આ ચડ્ડી જેની દક્ષની ચડ્ડી પહેરી છે ને એને, એટલે ઘડીએ ઘડીએ એની ચડ્ડી ઉતરી જાય છે. બતાવાય એમ નથી, આ દક્ષની ચડ્ડી ઉતારી દે છે. ઉતરી ગઈ, પાછી ઉતરી ગઈ.
મારી નહીં,
એ મારી ના હોય ગાંડા.
હા.
મારી નહીં. હે?
એ પડ્યો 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 પડ્યો.
નહીં નહીં નહીં.
દક્ષુ, આ બધા તારા ચોપડા મૂકી દે ઊંચા. ભાઈ, આવું નહીં ચાલે. આ બધું સાફ કર દક્ષુ. મસ્ત સાફ કરતો તો મેં વિડીયો ચાલુ કર્યો ને એટલે ભાઈએ મૂકી દીધું. તો ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલના બ્લોગમાં. Bye bye.